નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતીની જ્યારથી જાહેરાત આવી છે ત્યારથી એની જગ્યાઓ, કુલ જગ્યાઓ છે એ સ્પષ્ટ કરી છે, પરંતુ જિલ્લાવાર, કેટેગરીવાર, વિભાગ કે વિષયવાર જગ્યાઓ કેટલી કેટલી છે એની સ્પષ્ટતા હજી સુધી સરકારે કરી નથી. જિલ્લાવાર કુલ મહેકમ કેટલું છે, કામ કરતા શિક્ષકો કેટલા છે, ખાલી જગ્યાઓ કેટલી છે, આ બધી માહિતી સ્પષ્ટ ક્યારે થશે? જ્યારે શિક્ષકોના બદલી કેમ્પ છે એ પૂર્ણ થાય. એક વખત બદલી કેમ્પ સંપૂર્ણપણે પૂર્ણ થઈ જાય ત્યાર પછી જગ્યાઓ કેટલી ખાલી છે, ભરવાપાત્ર કેટલી છે, આવી સ્પષ્ટતા થતી હોય છે. શિક્ષકોના બદલી કેમ્પો જ્યારે જાહેરાત થઈ એ વખતે ચાલુ હતા અને અત્યાર સુધી પણ તમે જુઓ તો ચાલુ છે. લાસ્ટ એક બે વિડીયોની અંદર મેં જણાવ્યું છે કે અરવલ્લી અને મહીસાગર એક બે જિલ્લાઓની અંદર કોર્ટ કેસ કેમ કે કંઈ પણ રીતે જિલ્લા ફેર બદલી કેમ્પો છે એ બાકી હતા, તો એને સરકારે ઓનલાઈન જિલ્લા ફેર બદલી કેમ્પો માટેની જે પરિપત્ર છે એ કરેલો હતો. એ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ સુધી આ જે ઓનલાઈન બદલી કેમ્પનો તબક્કો છે ચાલવાના હતા. એટલે મેં વિડીયોની અંદર જણાવ્યું હતું કે ત્યાં સુધી જગ્યાઓ આવવી મુશ્કેલ છે, કેમ કે એક બે જિલ્લાઓની અંદર જે જિલ્લા ફેર બદલી કેમ્પો છે બાકી હોય તો એ બધા જિલ્લાઓની અંદર કોઈને કોઈ રીતે સ્પર્શે છે. આમ તો બદલી કેમ્પ પૂરો થાય એટલે સરકાર તરત ખાલી જગ્યાઓની માહિતી મંગાવે છે, કુલ મહેકમ કેટલું, કામ કરતા શિક્ષકો કેટલા, ખાલી જગ્યાઓ કેટલી, મંજૂર જે ખાલી જગ્યાઓ છે એ કેટલી ભરવાપાત્ર, આવી સ્પષ્ટ માહિતી મગાવતા છે. ફરી પાછો બદલી કેમ્પ આવે, પાછી માહિતી મગાવે. આવું એક બે વખત, I think ત્રણ વખત તો બન્યું જ છે કે સરકારે માહિતી માંગી હોય. વિદ્યાસહાયક ભરતી રિલેટેડ તમે જુઓ તો હમણાં માર્ચના પહેલા અઠવાડિયામાં જ માહિતી માંગી હતી, એટલે આપણે એપ્રોક્સ એવું માની શકતા હતા કે દસ દિવસની અંદર કદાચ જે જિલ્લાવાર છે, ભરવાપાત્ર જગ્યાઓ છે એનું લિસ્ટ આવી જશે, કેટેગરીવાર કેટલી જગ્યાઓ ખાલી છે, આવું જે ખાલી જગ્યાઓનું લિસ્ટ છે કદાચ ઓનલાઈન મુકાઈ જશે, આવું આપણે માનતા હતા. પરંતુ એ પછી તમે જુઓ તો ઓનલાઈન જે બદલી કેમ્પ બાકી હતા એ જિલ્લાઓની અંદર અરવલ્લી, મહીસાગર બે ત્રણ જિલ્લાઓની અંદર હતા, એ એના માટેનો લેટર આવે સત્યાવીસ ત્રણ સુધી. ત્યાં આપણને પછી લાગ્યું કે હવે ત્યાં સુધી તો જગ્યાઓ આવવી મુશ્કેલ છે, પરંતુ ગઈકાલે તમે જુઓ તો અરવલ્લી અને મહીસાગર માટે ફરીથી ઓફલાઈન બદલી કેમ્પ, જે હમણાં બદલી કેમ્પ ચાલે છે સત્યાવીસ ત્રણ સુધી એ ઓનલાઈન છે, હવે એને ઓફલાઈન એ જિલ્લાઓની અંદર ઓફલાઈન બદલી કેમ્પ માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. તો આ રીતનો લેટર થયો છે, ડિસ્પ્લે પર દેખાય એ પ્રમાણે જે જિલ્લાઓની અંદર પ્રતીક્ષા યાદી બાકી છે સિનિયોરિટીની, એ જિલ્લાઓની અંદર ઓફલાઈન બદલી કેમ્પ કરવા બાબતનો લેટર કર્યો છે. સ્પેશિયલ મહીસાગર અને અરવલ્લી માટે છે. આની જે જિલ્લા ફેર બદલી કેમ્પની તારીખ છે એમણે આપી દીધી છે પાંચ ચાર બે હજાર પચીસ, એટલે એ દિવસે બદલી કેમ્પ રાખવામાં આવશે. ઓર્ડર પણ એના એ જ દિવસે આપવામાં આવશે, એટલે એપ્રોક્સ એ પછી આપણે દસ દિવસ ગણી શકીએ. સરકાર ઉતાવળ કરે તો પછીના દસ દિવસની અંદર જગ્યાઓ આવી શકે છે. એટલે આ બે જિલ્લાની અંદર ભલે ઓફલાઈન જિલ્લા ફેર બદલી કેમ્પ છે એ બે જ જિલ્લાઓની અંદર છે, પરંતુ આ બે જિલ્લાઓની અંદર આવનાર છે એ બીજા જિલ્લાના ઘણા બધા જિલ્લાના શિક્ષકો હશે, એટલે આ બે જિલ્લાનો જિલ્લા ફેર બદલી કેમ્પ છે, પરંતુ તમામ જિલ્લાઓને સ્પર્શે છે, એટલે જે ખાલી જગ્યાઓ છે એ પણ આડી અવળી થવાની શક્યતા છે. એટલે જ્યાં સુધી જિલ્લા ફેર બદલી કેમ્પ પૂરા નથી થતા ત્યાં સુધી જગ્યાઓ સ્પષ્ટ થતી નથી કે કયા જિલ્લાની અંદર કેટલી ખાલી જગ્યા છે, કુલ કામ કરતા શિક્ષકો કેટલા છે, ભરવાપાત્ર ખાલી જગ્યાઓ છે એ સ્પષ્ટ થતી નથી. એટલે જ્યાં સુધી આ જિલ્લા ફેર બદલી કેમ્પો છે પૂર્ણ ન થાય ત્યાં સુધી વિદ્યાસહાયક ભરતીની સ્પષ્ટ જગ્યાઓ આવવી મુશ્કેલ છે. આ રીતે છે વિદ્યાસહાયક ભરતીની જગ્યાઓને થોડું ગ્રહણ લાગ્યું હોય એવું લાગે છે, પરંતુ તમે જુઓ તો જેવો જિલ્લા ફેર બદલી કેમ્પ પૂરો થાય અને સરકાર ઉતાવળ કરે તો ઝડપથી દસ દિવસની અંદર પાંચ ચાર બે હજાર પચીસ પછી આવી શકે છે. આશા રાખીએ કે ઝડપથી જે પીએમએલ છે એ તો બહાર આવી જ ગયું છે, ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર આવે અને રાઉન્ડ પણ સ્ટાર્ટ થાય, જગ્યાઓ પણ ઝડપથી ડિક્લેર થાય. તો શિક્ષણ મંત્રી શ્રીએ જે પ્રમાણે જણાવ્યું છે કે એપ્રિલના એન્ડમાં અથવા તો મેની શરૂઆતમાં જે તમામ ભરતી છે એ પૂર્ણ કરવામાં આવશે, આવું એમના દ્વારા કહેવામાં પણ આવ્યું છે. આશા રાખીએ કે ઝડપથી ભરતી પૂર્ણ થાય અને જે કચ્છ જિલ્લાની અંદર જાહેરાત કરી છે એ ભરતીની શરૂઆત થઈ જાય. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિદ્યાસહાયક ભરતીની એ ટુ ઝેડ અપડેટ માટેના વિડીયો છે મારી ચેનલ પર મુકાયેલા છે. વિદ્યાસહાયક ભરતીની જિલ્લા ફાળવણી કેવી રીતે થાય છે, રાઉન્ડ કેવી રીતે સ્ટાર્ટ થાય છે, ત્યાર પછી સમગ્ર જે વિદ્યાસહાયક ભરતીની પ્રોસેસ છે એ કેવી રીતે થાય છે, અંદાજિત મેરિટના વિડીયો પણ મૂકેલા છે. લાસ્ટ ભરતીનું કટ ઓફ કેટલું હતું એના પણ અગત્યના વિડીયો મેં મૂકેલા છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.